નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ gb EDUCATIONમાં. તો આ વિડીયોમાં આપણે ધોરણ 10 વિજ્ઞાનનું જે ચેપ્ટર 1 છે, રાસાયણિક પ્રક્રિયા અને સમીકરણો, તેનો એક મોસ્ટ આઈએમપી પ્રશ્ન ક્ષારણ અને ખોરાપણું એના વિશે માહિતી મેળવશું. આ ક્ષારણ અને ખોરાપણું આ બંને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. તમને કોઈ એક અથવા તો બંને પ્રશ્ન છે એક બોર્ડની એક્ઝામમાં પૂછાઈ શકે. તો આપણે જોઈશું કે આને કઈ રીતનું લખવું અને સારી રીતે સમજવું, તો ધ્યાનથી સમજજો. તો સૌપ્રથમ જોઈએ કે આ પ્રશ્ન છે તમને એક્ઝામમાં કઈ રીતે પૂછાઈ શકે. તો એવી રીતનું પૂછાય કે રોજિંદા જીવનમાં ઓક્સિડેશન પ્રક્રિયાની અસરો સમજાવો. તો તમારે આવી રીતનું પૂછાય તો ક્ષારણ અને ખોરાપણું બંને લખવાનું રહેશે. રોજિંદા જીવનમાં ઓક્સિડેશનની પ્રક્રિયા સમજાવો એમ કીધું, તો ઓક્સિડેશન એટલે કે ક્ષારણ અને જે ખોરાપણું, આ બંને જે પ્રક્રિયાઓ છે, ક્ષારણ અને ખોરાપણું, આ બંને પ્રક્રિયાઓ એક પ્રકારની ઓક્સિડેશન પ્રક્રિયાઓ છે. ત્યારબાદ એવી રીતનું પૂછાઈ શકે કે ક્ષારણ એટલે શું, ઉદાહરણ આપીને સમજાવો. તો તમારે ફક્ત ક્ષારણ વિશે લખવાનું રહેશે ટૂંકનો, અથવા એવી રીતે પૂછાય કે નોંધ લખો ખોરાપણું, તો તમારે ખોરાપણું લખવાનું, અથવા નોંધ લખો ક્ષારણ, તો તમારે ક્ષારણ લખવાનું રહેશે, અથવા તો ક્ષારણ અને ખોરાપણું સમજાવો એવી રીતનું પૂછાય તો પણ ક્ષારણ અને ખોરાપણું બંને લખવાનું રહેશે. આપણે સૌપ્રથમ સમજીએ ક્ષારણ. ક્ષારણ કોને કહેવામાં આવે છે? તો તમે સૌ બધાએ જોયું જ હશે કે જ્યારે લોખંડની ખીલીને આપણે વાતાવરણમાં રાખીએ, ખુલ્લા વાતાવરણમાં, ત્યારે થોડાક દિવસો પછી તેના પર તેને કાટ લાગી જાય છે, એટલે લોખંડની ખીલી છે એ કટાઈ જાય છે. તો આ પ્રક્રિયા એક પ્રકારની ક્ષારણની પ્રક્રિયા છે. લોખંડની ખીલીનું કટાવવું એક પ્રકારની ક્ષારણની પ્રક્રિયા છે. હવે સમજો કે આ જે ક્ષારણ છે એક પ્રકારની ઓક્સિડેશન પ્રક્રિયા છે. શા માટે ઓક્સિડેશન પ્રક્રિયા છે ક્ષારણ? તો કે સૌપ્રથમ ઓક્સિડેશન પ્રક્રિયા કોને કહેવાય? ઓક્સિડેશન પ્રક્રિયા એટલે ઓક્સિજનનું ઉમેરાવું, એટલે કે ઓક્સિજન સાથે પ્રક્રિયા થવી, ઓક્સિજનનું ઉમેરાવું, એને જ કહેવામાં આવે છે ઓક્સિડેશન પ્રક્રિયા. તો ક્ષારણમાં શું થાય છે? તો સૌપ્રથમ આપણે ક્ષારણની વ્યાખ્યા સમજી લઈએ, ત્યારબાદ સમજીએ. સૌપ્રથમ વ્યાખ્યા શું કે જ્યારે ધાતુ પર, ધાતુ કોઈ પણ ધાતુ, એવું નથી કે લોખંડ, ફક્ત લોખંડ માટે જ નથી, કોઈ પણ ધાતુ, જ્યારે ધાતુ પર તેની આસપાસના પદાર્થો જેવા કે ભેજ અને એસિડની અસર થાય છે, એટલે કે ટેક્સ્ટબુકમાં શબ્દ વાપરો છે હુમલો થાય છે. જ્યારે ધાતુ પર તેના આસપાસના પદાર્થો જેવા કે ભેજ અને એસિડની અસર થાય છે, હુમલો થાય છે, ત્યારે ધાતુનું ક્ષયન થાય છે. આ પ્રક્રિયાને ક્ષારણ કહે છે. તો વ્યાખ્યા સમજાઈ ગઈ. ત્યારબાદ આપણે ઉદાહરણો સમજીએ એટલે તમને ક્ષારણ વિશે થોડુંક વધારે ક્લિયર થાય. તો કે લોખંડનું કટાવ આ એક પ્રકારનું ક્ષારણનું ઉદાહરણ છે. તો આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે લોખંડને ખુલ્લા વાતાવરણમાં રાખવામાં આવે ત્યારે તે આસપાસના ભેજ સાથે પ્રક્રિયા કરે છે, તેથી લોખંડની સપાટી પર લાલાશ પડતા કથ્થાઈ રંગનું આવરણ જામી જાય છે. આ પ્રક્રિયાને લોખંડનું કટાવ કહે છે, એક પ્રકારનો ક્ષારણનું ઉદાહરણ છે.
હવે શું થયું? લોખંડ છે તે શેની સાથે પ્રક્રિયા કરી? ભેજ સાથે. ભેજમાં શું હોય? ઓક્સિજન હોય, એક પ્રકારનું ઓક્સિજન હોય ને ભેજમાં. તો લોખંડ છે એ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે, એટલે કે જે ઓક્સિજન છે એ લોખંડ હારે પ્રક્રિયા કરે, એટલે કે લોખંડમાં ઓક્સિજન ઉમેરાય એટલે એક પ્રકારનું ઓક્સિડેશન છું. એટલે ક્ષારણ છે કેવી પ્રક્રિયા છે? એક પ્રકારની ઓક્સિડેશનની પ્રક્રિયા છે. તેવી જ રીતે ચાંદી પર લાગતું કાળા રંગનું સ્તર. હવે ચાંદીને આપણે ખુલ્લી રાખીએ ચાંદી, તો તેના પર કાળા રંગનું સ્તર જામે છે, જે એક પ્રકારનું શું છે? ક્ષારણ છે. અને તાંબાનું આપણે ખુલ્લું રાખવામાં આવે તો તેના પર લીલા રંગનું સ્તર જામે છે, તો તે પણ એક પ્રકારનું ક્ષારણનું ઉદાહરણ છે. તો સમજાઈ ગયું કે ક્ષારણ કોને કહેવામાં આવે છે. હવે ત્યારબાદ ક્ષારણને લીધે થતા નુકસાન. તો ક્ષારણને લીધે મોટા ભાગે એવી તમામ વસ્તુ જે લોખંડની બનેલી છે, જેવી કે મોટર કારના ભાગો, જે મોટર કાર હોય એના જે વિવિધ ભાગો જે લોખંડના બનેલા હોય, મોટા ભાગના પુલ જે લોખંડના બનેલા હોય છે, અથવા લોખંડના પાટા છે એટલે કે ટ્રેનના પાટા કહી શકાય, જહાજ વગેરેનું ક્ષારણને લીધે નુકસાન થાય. એટલે કે વગેરે જે વસ્તુ લોખંડની છે તે કટાઈ જાય અને ધીમે ધીમે તેનું વિઘટન થવા મળે, જેથી દર વર્ષે છે નુકસાન પામેલા લોખંડને બદલાવવા માટે ઘણો બધો ખર્ચો આવે. તો આ ક્ષારણનું શું કહી શકાય? નુકસાન કહી શકાય. તો ક્ષારણ પૂછાય તો તમારે આવી રીતનું લખવાનું રહેશે. તો ત્યારબાદ હવે આપણે સમજીશું ખોરાપણું. ખોરાપણું કોને કહેવામાં આવે છે? તો આ પણ એક પ્રકારની ઓક્સિડેશન પ્રક્રિયા છે ખોરાપણું. તો સૌપ્રથમ વ્યાખ્યા, જ્યારે ચરબીયુક્ત તેલી ખોરાકને ઓક્સિજનના સંપર્કમાં આવે છે ત્યારે તે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે, જેથી ખોરાકની વાસ અને તેનો સ્વાદ બદલાઈ જાય છે. આ પ્રક્રિયાને ખોરાપણું કહે છે. ઘણીવાર અનુભવ્યું છે કે જે મગફળીના દાણા હોય તો આપણે એને ખુલ્લા વાતાવરણમાં રાખવામાં આવે તો થોડા સમય બાદ આપણે જે તેના દાણા છે તેનો સ્વાદ બદલાઈ જાય છે. તે કેવા લાગશે આપણને? ખોરા જેવા લાગશે. તો આ એક પ્રકારનું શું છે? ખોરાપણું. શું કીધું? જ્યારે તેલી ચરબીયુક્ત પદાર્થ એટલે કે તેલી પદાર્થ, એટલે જે માંડવીના મગફળીના દાણા છે તે એક પ્રકારના કેવા હોય? તેલી જ હોય ને, એટલે કે ચરબીયુક્ત છે. તે જ્યારે ઓક્સિજનના સંપર્કમાં આવે છે, એ ખુલ્લા વાતાવરણમાં રાખીએ એટલે તે ઓક્સિજનના સંપર્કમાં આવશે, તેથી તે ઓક્સિજન સાથે શું કરશે? પ્રક્રિયા કરશે, જેથી તેની વાસ તથા તેનો સ્વાદ બદલાઈ જાય. તો આ પ્રક્રિયા કેવી પ્રક્રિયા છે? ખોરાપણાની પ્રક્રિયા છે. એટલે આ પણ એક ઓક્સિડેશન પ્રક્રિયા છે, એટલું યાદ રાખવું. ત્યારબાદ ખોરાપણું અટકાવવાના ઉપાયો. ખોરાપણું કઈ રીતે અટકાવવું પડે? તો સૌપ્રથમ આપણે ખોરાપણું અટકાવવું હોય તો શું કરવું પડે? તો જે ખોરાપણું શેના લીધે ઉત્પન્ન થાય છે? તો કે જે ચરબીયુક્ત પદાર્થ છે તે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે એટલે ખોરાપણું ઉત્પન્ન થાય. તો ખોરાપણું અટકાવવું હોય તો શું કરવું પડશે? જે તેલીયુક્ત અથવા ચરબીયુક્ત પદાર્થ છે તેનું ઓક્સિજન સાથેની પ્રક્રિયા આપણે અટકાવવી પડશે. તેના માટે શું કરવું પડશે? તો સૌપ્રથમ જોઈએ કે ચરબીયુક્ત તેલી ખોરાકમાં એન્ટીઓક્સિડન્ટ. હવે એન્ટીઓક્સિડન્ટ શબ્દ શું છે તે સમજો. તે ઓક્સિજનનો પ્રતિકાર કરે. એન્ટીઓક્સિડન્ટ પદાર્થ એટલે કે એવા પદાર્થ જે ઓક્સિજનનો પ્રતિકાર કરે, એટલે કે જે પદાર્થ અથવા ચરબીયુક્ત અથવા તેલી પદાર્થ છે તેની ઓક્સિજન સાથેની પ્રક્રિયાને અટકાવે, એને કહેવાય એન્ટીઓક્સિડન્ટ. તો તે પદાર્થ ઉમેરવામાં આવે છે, એટલે કે દાખલા તરીકે કોઈ ચરબીયુક્ત પદાર્થ છે તેમાં આપણે એન્ટીઓક્સિડન્ટ ઉમેરીએ એટલે કે તે પદાર્થ છે જે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરશે નહીં, અને ઓક્સિજન સાથે પ્રક્રિયા નહીં કરે એટલે તે પદાર્થ છે ખોરો થશે નહીં. ત્યારબાદ બીજી રીતે કે ખોરાકને હવાચુસ્ત બંધ પાત્રમાં રાખવાથી. હવે ખોરાકને આપણે જે હવાચુસ્ત બંધ પાત્રમાં રાખશું તો તેની જે ઓક્સિજન સાથેની પ્રક્રિયા અટકી જશે. ઓક્સિજન સાથેની પ્રક્રિયા અટકી જશે એટલે કે ઓક્સિડેશન પ્રક્રિયા નહીં થાય. ઓક્સિડેશન પ્રક્રિયા નહીં થાય એટલે પદાર્થ ખોરો નહીં થાય. ત્યારબાદ ચિપ્સનું ઓક્સિડેશન થતું અટકાવવા માટે ચિપ્સના પેકેટમાં નાઇટ્રોજન જેવા નિષ્ક્રિય વાયુ ભરવામાં આવે છે. તો આપણે સૌ જાણીએ છીએ કે જે ચિપ્સનું પેકેટ હોય છે તેમાં જે વેફર આવે તેનું ઓક્સિડેશન એને ખોરું થતું અટકાવવા માટે તેમાં નાઇટ્રોજન વાયુ ભરવામાં આવે છે. એટલે કે જે ચિપ્સ છે એનું ઓક્સિડેશન સાથેની પ્રક્રિયા છે અટકાવવા માટે તેમાં નાઇટ્રોજન વાયુ ભરવામાં આવે છે. તો આશા રાખું છું કે તમને ક્ષારણ અને ખોરાપણું છે એ સમજાઈ ગયું છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ફરી મળીશું એક નેક્સ્ટ વિડીયો સાથે. બધાને best of luck. Thank you.